નમસ્કાર. આજે એક તમને સરસ વાર્તા હું કહેવા જઈ રહી છું. એક નાનો છોકરો હોય છે. સ્વાભાવિક છે, છોકરાઓ હોય એટલે સ્કૂલમાં જાય, ભણવા જાય, સારું ભણે. ક્યારેક એમને કોઈ વસ્તુ ન સમજાય એટલે એ થોડા ઢીલા પણ પડે ભણવામાં. ક્યારેક એવું પણ શક્ય બને કે એમના મમ્મી પપ્પા એમની પાસે ઘણી બધી એક્સપેક્ટેશન રાખતા હોય અને ફૂલફિલ ન થાય એટલે પછી મમ્મી પપ્પા વળ્યા જ કરે, તો હું આમ નથી કરતો, આમ નથી કરતો. પછી એક વખત એવો પ્રસંગ થાય છે કે એ છોકરો કંઈક લાંબી બીમારીમાં, એટલે કે માંદગીમાં પડે છે. એટલે હવે નાનો જ છોકરો છે અને ખૂબ જ આમ પરેશાન થઈ ગયો છે કે મારે શું કરવું, શું કરવું, હેરાન હેરાન થઈ ગયો છે. એમ કરતાં કરતાં અઠવાડિયું એ ઘરે રજાઓ લઈને બેઠો હતો. અઠવાડિયા પછી જ્યારે એને લાગે છે કે હવે હું સારો થઈ ગયો છું, સાજો થઈ ગયો છું, એટલે પછી કહે છે કે મારે હવે ક્યાંક જવું છે. એટલે એ જાય છે દાદીના ઘરે, દાદીને મળવા. દાદી એટલે વાલનો દરિયો. દાદા દાદી હોય એટલે બાળકોને ખૂબ જ પ્રેમ કરે. આપણે ગુજરાતીમાં કહેવાય છે કે મૂડી કરતાં વ્યાજ વાલું હોય, એટલે વસ્તુ સાચી જ છે. દાદા દાદી હોય એટલે પોતાના બાળકોના બાળકોને ખૂબ જ વાલ કરે, પ્રેમ કરે. આ દીકરો પણ જાય છે દાદી પાસે. જાય છે એટલે દાદીને તરત જ કહે છે કે મને આ તકલીફ છે, આ તકલીફ છે, આ વસ્તુ નથી સમજાતી, મમ્મી મને લડે છે, પપ્પા લડે છે, મને બીમારી થઈ ગઈ, આ તે. એટલે દાદી કાંઈ જ નથી કહેતા. એટલે દાદી કહે છે કે આજે છે ને મેં પ્લાન કર્યો છે કેક બનાવવાનો, તારે કેક ખાવી છે? એટલે પેલું બાળક તો હા પાડે છે કે હા દાદી, મારે કેક ખાવી છે. દાદી કેક બનાવે એટલે કેટલું સરસ લાગે. એટલે દાદી કહે કે ચાલો આપણે સાથે મળીને કેક બનાવીએ. દાદી એને સાથે લઈ જાય છે. એટલે દાદી બધી વસ્તુઓ મિક્સ કરીને કેક બનાવતા હોય છે. હવે આપણને ખબર છે કે કેક હોય એટલે અંદર લોટ બી આવે, તેલ આવે, ઘણી વખતે ઈંડા બી નાખતા હોય છે, ખાંડ નાખે, બધી જ વસ્તુ આપણને ખબર છે કે કેક બનાવવામાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ થતા હોય છે. કે દાદી એક એક કરીને બધા એટલે આ નાનો છોકરો એટલે પાછું એનું જ શરૂ થઈ ગયું, દાદી મને આ તકલીફ છે, મારા સ્કૂલના છોકરાઓ હેરાન કરે છે, સર મને દાટે છે, પપ્પા મને વઢે છે, આવું છે તેવું છે. એટલે દાદી કહે છે કે તને કેક ખાવી છે? કે હા. એક કામ કર, આ લે, આ થોડો લોટ ખાઈ લે, ત્યાં સુધી તને ભૂખ લાગી છે. તો કે દાદી કંઈક કાચો લોટ તો ખવાતો હોય, પેટમાં દુખે, એવું કહે છે. દાદી કે સારું. પાછું એ છોકરાનું પાછું ચાલુ થઈ ગયું રામાયણ, આમ છે તેમ છે. પછી થોડીક વાર દાદી પછી કહે છે કે કામ કર, આ લે તેલ લે, તને ભૂખ લાગી છે ને, કેક હજી બનવામાં વાર છે, આ થોડું તેલ પી લે. કે દાદી તેલ ના પીવાય. તો કહે છે કે સારું. પાછું એનું એ જ થયું. પછી દાદીએ ઈંડા ફોડ્યા હશે એટલે કે લે આ ઈંડા, જે કાચા ઈંડાનું લિક્વિડ હોય એ આપે છે. હવે આ છોકરો તંગ થઈ ગયો. ઓલરેડી એની પાસે બહુ બધી પરેશાનીઓ હતી. હવે દાદી પણ એને હેરાન કરે છે, પજવે છે, એને ખબર નથી પડતી, ભૂખ લાગી છે. એને એવું હતું કે હું દાદી પાસે જઈશ ને મને મારા પ્રશ્નોનું સમાધાન મળશે. એટલે તો કહે છે કે દાદી તમે મને પજવો છો, મને પ્રોબ્લેમના સોલ્યુશન આપો કે વધારે મને હેરાન કરો છો? એટલે દાદી એને સમજાવે છે કે બેટા, તને કેક ભાવે છે? કે હા. કે કેક કેવી રીતે બને? તો કે એની અંદર લોટ બી એડ કરીએ આપણે, તેલ એડ કરીએ, ઈંડા એડ કરીએ, બધું જ એડ કરીએ. એ બધી વસ્તુઓ જ્યારે ભેગી થાય ને ત્યારે સ્વાદિષ્ટ કેક બને. પણ એના વગર કેક બને કે ના? પણ એ કાચી ખવાય કે ના? કે આપણા જીવનમાં જે બધી પરેશાનીઓ છે, જે બધા સંઘર્ષો છે, જે બધા પ્રશ્નો છે, એ આવી કાચી વસ્તુઓ જેવા જ છે. તમે એને લોટની સાથે સરખામણી કરી દો, તેલ સાથે સરખામણી કરી દો, ઈંડા સાથે સરખામણી કરી દો, એ એકલા એકલા ખાઈએ એટલે ના ભાવે. પણ જ્યારે આ બધા જીવનના સંઘર્ષોની પછી જે આપણું એક સરસ જીવનનું ઘડતર થાય કેક રૂપી, જેવું કેક કેવું સરસ સ્વાદિષ્ટ લાગે, યમી લાગે, આમ નામ સાંભળીએ તો બી આમ માઉથ વોટરિંગ કેક. એટલે આપણું જીવન પણ પછી એવી રીતે ઘડતર થાય. એટલે જીવનના સંઘર્ષોથી ડરવાનું નહીં, જીવનના સંઘર્ષોથી કંઈક નવું શીખવાનું, પોતાને એનાથી પુષ્ટ કરવાનું, એમાંથી કંઈક નવું શીખવાનું અને આપણા જીવનને બેસ્ટ બનાવવાનું. જય શ્રી કૃષ્ણ.